નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના ડીંડોલીમાં પિતા હેવાન બન્યો છે. હવસખોર પિતાએ પોતાની ચૌદ વર્ષીય દીકરી પર દુષ્કર્મ આચર્યું હતું. હેવાન પિતાએ પત્ની અને પુત્રને ઘરમાંથી બહાર કાઢી દીકરી સાથે કુકર્મ આચર્યું હતું. પિતાએ પુત્રીને કોઈને કહીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. દીકરીએ સમગ્ર આપવીતી માતાને કહેતા મામલો સામે આવ્યો હતો. માતાએ પતિ વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી. પોલીસે નરાધમ પિતા વિરુદ્ધ પોસ્કો અને દુષ્કર્મનો ગુનો નોંધ્યો હતો. પોલીસે ફરિયાદીના આધારે હવસખોર પિતાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Report Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.